Hello guys, welcome to Kathiyawadi vlog. તો જો અત્યારે દુબઈ જવાનું હતું, હમણાં દુબઈ હતો ને થોડાક દી, એટલે વ્લોગ નહોતો ઉતરતો. અત્યારે જો આ સેમ્પલ લેવા આવ્યો હતો મારા ચણાનું, ચોવીસ કેરેટ પ્યોર. આ ચણાને હે ને અત્યારે દુબઈમાં વેચવા જવાના હતા. હમણાં દુબઈમાં ડીલ હાલતી હતી ને, એટલે હે ને હમણાં વ્લોગ નહોતા આવતા થોડાક દિવસે. આ પછી જો આ દેખાય ને, આ હમણાં નવા ડ્રાઈવરને તેડવા ગયો હતો દુબઈથી. અને જો આ રહ્યું, આ ભાઈ સેમ્પલ લેવાનું અત્યારે. હમણાં જો મારી ફ્લાઇટ આવે જ છે. અને આ હમણાં નવા ટેબલ પંખા નખાવ્યા. જો હમણાં ગરમી બહુ થતી હતી ને ઉનાળાની, એટલે એને પર મેં કીધું નાખ દઉં એકાદ બે ટેબલ પંખા. આ રહ્યા આપણા હંતા ચણા, કોઈને જોતા હોય ને તો કહીજો. પ્યોર ચોવીસ કેરેટ, પ્યોર ચોવીસ કેરેટ નો નીકળે ને તો પાછા દઈ જવાના. મળી આગલા વ્લોગમાં. આજના વ્લોગમાં આટલું જ.